હાલો દોસ્તો, કેમ છો બધા? મસ્ત મજામાં જ હશો અને અમે પણ મજામાં છીએ. તો જય કિસાન, જય જોહાર, જય આદિવાસી. તો અખાત્રીજ બીજના તમને ઘણી ઘણી શુભકામનાઓ છે મારા દોસ્તો. અને કણમાંથી મણ પેદા કરનારા એવા ખેડૂતોને, આખા ભારતના ખેડૂતો કે આપણા ગામના ખેડૂતોને બધાને હાર્દિક હાર્દિક શુભકામના છે અખાત્રીજની. તો દોસ્તો, મસ્ત મજાનો અખાત્રીજનો વીડિયો લઈને આવી ગયો છું અને તમારા ગામમાં આવું કરે છે કે ના કરે એ પણ કહેતા રહેજો. તો આગળ જુઓ અને કેવી મજા આવી એ પણ કહેજો. અને બધાને અખાત્રીજની શુભકામના છે અમારા અને મારા અને મારા પરિવાર તરફથી. તો દોસ્તો, આગળ વીડિયો જુઓ અને કેવો લાગ્યો એ પણ કહેજો. તો દોસ્તો, અખાત્રીજના દિવસે અમારા ગામના છોકરાઓ બધા ભેગા થાય છે અને ભેગા થઈને એક ગીત ગાય છે અને એમને જે કંઈ પણ આપે છે, મરચાં આપે કે ભાત આપે, ચોખા આપે ને મકાઈ આપે, એવું બધું રોંધીને ખાય છે. તો એ ગીત એવી રીતે ગાય છે કે વાડે વાડે હાપ જાય, ભાભી તારો બાપ જાય, ખાંડણીયા બોરા એ તારા છોરા, અને કડવા મેઠા કોદરા પાચા કે ઢેડક માતા પાણી રેડ. આ પોપ્યુલર ગાયન ગીત છે અને આ બધા ગામડામાં ગાતા હોય છે અને ઘરે ઘરે જઈને ઝુલાટવાનું કરે છે કે લીલગરીના ડોરા હોય ને, આપણે નીલગરી એવા ઝાડવાના ડોરા લઈને ઝુલાટે છે. ઝુલાટીને પછી એ ગીત ગાય છે અને એમ કરીને આપણે પાણી રેડવાનું અને જે આપણી ઈચ્છા હોય પૈસા કે ગમે તે આપણે આપી દેવાનું. અને એ છોકરા એમ કરીને બધે આખા ગામમાં ફરે છે અને એવું કરે છે. તો તમારા ગામમાં પણ એવું કરતા હોય તો અમને લાઈક, શેર, કોમેન્ટમાં જણાવજો દોસ્તો. અને મસ્ત મજાનો વીડિયો છે તો દોસ્તો, આપ નિહાળો અને મજા કરો. ઓકે.
ચોખા, ડુંગળી, બટાકા.
ઓ, કર છોરા જરીક. મકી લીધી એમ? પાપડીઓ હાપડીઓ આલજો કે નહીં કોઈ?
આ હું પાપડીઓ.
ગુણ તેની છોરી શોધું.
આજે ભમ થઈ જવાનો આજે.
મરસો, પછી બીજું?
આ પાપડીઓ.
પેલા મજા આવી ગઈ ની છોરા? આજે જલસો કરવાના છે ઘેર જઈને બધાને.
આનંદ કરો, આનંદ કરો, હા.
આનંદ કરો, આનંદ.
આ જાડીઓ મેન માણસ છે. હલો, તો દોસ્તો, વિડીયો તમને સારો જ લાગ્યો હશે અને મસ્ત મજાનો વિડીયો છે દોસ્તો. તો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. અને આવો ને આવો સપોર્ટ કરતા રહેશો તો અમે તમારા માટે નવા ને નવા વિડીયો લઈને આવતા રહેશું. ઓકે, મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય જોહાર, જય આદિવાસી, જય કિસાન, જય જવાન.